Navsari જિલ્લાના ચીખલી તાલુકાના જ્ઞાન કિરણ ગોડિયા સમાજવાડી સુરખાઈ ખાતે આદિજાતિ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી નિમિત્તે બિરસા મુંડાના રથ આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મહાન આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાજ્યભરમાં જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવણી થઈ રહી છે. આ ઉજવણી માટે અંબાજીથી અને ઉમરગામથી એકતાનગર સુધી જનજાતીય ગૌરવ રથયાત્રા નીકળેલી છે. આ રથયાત્રા આજે Navsari જિલ્લાના ખેરગામથી પ્રસ્થાન કરી હાલ ચીખલી તાલુકાના રૂમલા અને ત્યારબાદ સુરખાઈ ગામે પહોંચી હતી, જ્યાં લોકો અને સ્થાનિક આગેવાનો દ્વારા રથનું આનંદપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આદિજાતિ વિકાસ મંત્રી નરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે એકવીસ વર્ષ જેટલી નાની ઉંમરે દેશ માટે પોતાનું જીવન અર્પણ કરનાર અને સમગ્ર આદિવાસી સમાજના મહાવિભૂતિ એવા ભગવાન બિરસા મુંડા અંગે સમગ્ર દેશ ગર્વ લે તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી પંદરમી નવેમ્બરને જનજાતીય દિવસ અને આ વર્ષને જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. આદિવાસી સમાજના સુરવીરોને યાદ નહીં કરીએ તો આપણો ગૌરવવંતો ઇતિહાસ ભૂતકાળ થઈ જશે. મંત્રીએ વર્તમાન સરકાર આદિવાસી સમાજને આગળ લાવવા અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકી છે એમ જણાવી તેમણે ખાસ કરીને આદિવાસી સમાજના યુવાનો ભણતર મેળવી સમાજને નવી દિશા પ્રદાન કરે તે માટે દેશની સૌપ્રથમ ટ્રાઇબલ યુનિવર્સિટીની સ્થાપના અંગે સૌને અવગત કર્યા હતા. કાર્યક્રમમાં મહાનુભાવોના વરદ હસ્તે આદિવાસી સમાજના તેજસ્વી તારલાઓ, અગ્રણીઓ તથા વિવિધ સ્પર્ધાના વિજેતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા.
આજે જે ભવ્ય ગૌરવ યાત્રા અમારી ભગવાન બિરસા મુંડાજીની Navsari જિલ્લામાં આવી છે, પૂરા ભારત દેશની અંદર અને ગુજરાતમાં એકદમ ભવ્ય રીતે જે આપણી ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિનું વર્ષ છે ત્યારે પૂરા ભારત દેશમાં ઉજવણી થઈ રહી છે. ગુજરાતમાં પણ બે યાત્રા નીકળી છે. પહેલી યાત્રા અંબાજીથી કેવડિયા અને બીજી ઉમરગામથી કેવડિયા. અંબાજીથી કેવડિયા જે યાત્રા છે તેનું પ્રસ્થાન અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે કરાવ્યું છે અને ઉમરગામ વલસાડ જિલ્લામાં જે કાલે યાત્રા નીકળી તે અમારા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા જગદીશભાઈ વિશ્વકર્માએ પ્રસ્થાન કરાવ્યું છે. વલસાડમાં બહુ સારો પ્રતિસાદ કાલે રહ્યો, એ જ રીતનો પ્રતિસાદ આજે Navsari જિલ્લામાં પણ અમને મળી રહ્યો છે. આ પૂરી યાત્રાનો મુખ્ય હેતુ જે અમારા ભગવાન બિરસા મુંડાજીની જે શૌર્યગાથા છે એ આવનારી પેઢી પણ જાણે અને પેઢી દર પેઢી એમની વાત થાય એના માટે આ પૂરી યાત્રાનું આયોજન કર્યું છે. સાથે સાથે જ જે અમારી આદિવાસી સમાજની સંસ્કૃતિ છે, પરંપરા છે, કળા છે, આદિવાસી ભાષા છે, એને પણ પુનર્જીવન મળે, એમને પણ યાદ કરીએ એના માટે આ યાત્રાનું આયોજન છે. અને ત્રીજું સૌથી મહત્ત્વનું, જે અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની અમારા આદિવાસી સમાજ માટે જે અલગ અલગ યોજનાઓ છે એની પણ જાણકારી આદિવાસી સમાજને મળે એના માટે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક યાત્રાની અંદર અમારા મંત્રીશ્રીઓ, સાંસદશ્રીઓ અને ધારાસભ્યશ્રી જોડાય છે અને મોટી માત્રામાં આદિવાસી સમાજના લોકો પણ જોડાઈ રહ્યા છે. પંદરમી તારીખે જ્યારે આ યાત્રાનું સમાપન દેવ માતા જે અમારા આદિવાસી સમાજનું આટલું મોટું આસ્થાનું કેન્દ્ર છે દેડિયાપાડામાં, એમાં નર્મદા જિલ્લાની અંદર આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પોતે આવી રહ્યા છે. ત્યારે તમને બધાને તમારા ચેનલના માધ્યમથી આદિવાસી સમાજના લોકોને, દરેક સમાજના લોકોને હું ભાવભીનું આમંત્રણ આપું છું. જય જોહાર, જય આદિવાસી.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સમગ્ર ભારતમાં જનજાતીય ગૌરવ યાત્રા ગઈકાલથી સમગ્ર ભારતમાં શરૂ કરવામાં આવી છે. ગુજરાતની જ્યારે વાત કરીએ ત્યારે ગુજરાતમાં એક વલસાડથી આ રથયાત્રા નીકળી છે અને બીજી અંબાજી મંદિરેથી નીકળી છે અને પંદરમી તારીખે નર્મદા ખાતે ડેડિયાપાડામાં જે દેવમોગરા માતાનું અમારા આદિવાસી સમાજની કુળદેવીનું મંદિર છે, ત્યાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા મોટી જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ યાત્રા ગઈકાલથી જ્યારે અમે શરૂઆત કરી છે ત્યારે ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી સમાજ અને અન્ય સમાજો પણ આ યાત્રામાં જોડાય છે. અને આ યાત્રા જે કાઢવા પાછળનો હેતુ ખાસ કરીને આદિવાસી સમાજની જે સરકારશ્રીની યોજનાઓ છે એ લાભાર્થીઓને નીચે સુધી યોજના વિશે એમને માહિતી મળે, પ્રેરક રૂપે સ્ટેજ પરથી અમે લાભ પણ આપીએ છીએ. અને જે આદિવાસી સમાજના રમતવીરો છે કે અન્ય કોઈ બીજી પ્રવૃત્તિમાં જે નંબર મેળવે છે, સારી સારો દેખાવ કરે છે, એમનું પણ અમે આ સ્ટેજ પરથી માન એમનું સન્માન કરીએ છીએ. અને આગામી દિવસોમાં જ્યારે વિકસિત ભારતની વાત છે બે હજાર સુડતાલીસમાં, ત્યારે અન્ય સમાજોની જેમ આદિવાસી સમાજનો પણ વિકસિત ભારતમાં વિકસિત ભારત થશે ત્યારે આ સમાજનો પણ એમાં સારો મહત્ત્વનો ભાગ રહેશે.
Bureau report, N T C News Navsari.